નમસ્તે friends, Pallavi H.Antani.Psychiatric Social Worker. Friends, as usual મોડી બહુ છું, પણ વિષય તો નક્કી હતો, પણ છાપું વાંચતી હતી ને તો બે ચાર બહુ શેર કરવા જેવું લાગ્યું, તો મારથી તો રહેવાશે નહીં. પછી પાછો મારો વિષય ઉપર આવી જાઉં. એક અ, અમદાવાદ મિરર, એમાં છે ને એક મને બહુ એમાં હેલ્થનું આવે છે, સોરી, હેલ્થ ટીપ આવે છે. હેલ્થ ટીપ એમાં એ, મેં સૂકા મેવાનું બહુ સરસ વાંચ્યું કે જો કે હવે તો આપણને ખબર છે કે સૂકો મેવો બહુ રીતે આપણને ઉપયોગી છે, પણ જનરલી એમ થાય કે વજન વધારે ને ઘણાને એલર્જી હોય ને, તો એની સામે બહુ સરસ અ, સમજાયું છે કે અ, કઈ ફેટ અંદર હોય છે, હા, અને it is full of all vitamins અને અ, કેટલું બધું એની અંદર હોય છે કે એ હેલ્પફુલ છે અને કોઈને કોઈ રીતે અ, આપણે લઈએ એ જરૂરી છે. તો જનરલી આપણને એવું હોય છે કે બહુ ડ્રાયફ્રૂટ ખાવ તો બહુ વજન વધે, એની લિમિટ તો હોય ઓફકોર્સ, પણ અ, બાળકોને અને ખાસ કરીને you know એની એની ટેવ પાડીએ ને તો મિડલ એજમાં મોટા થઈને ગમે ત્યારે એ જરૂરી તો છે, તો કોઈને કોઈ રીતે એને વણી લેવું. જો શુગરનું મુશ્કેલી ન હોય તો એના તો અ, કેટલા સરસ બને છે પેલા ખજૂર કે અંજીરના બાર, પેલા ઓલ ડ્રાયફ્રૂટની બહુ સરસ બને છે, મળે છે. પણ એવું લાગતું હોય તો અ, એ ખજૂર જ હોય છે એમાં ને એનો વાંધો ન હોય તો. અને એ એની સિવાય ડ્રાયફ્રૂટ એમને એમ દૂધમાં નાખીને ને હા થોડું કેસર ને ભલે ને અંદર ખાંડ ના નાખો તો એ સારું જ લાગતું હોય છે. એટલે ડ્રાયફ્રૂટ કોઈને કોઈ રીતે આપણે, મેં કહ્યું ને કે બી સિલેક્ટિવ, ખાવામાં પણ આપણે સિલેક્ટિવ રહીએ જેમ બધામાં રહીએ છીએ. હા, અને જે સુલભ છે, જે આપણા દેશનું છે, મેં તમને કહ્યું કે બેસ્ટ ડાયટિશિયન પણ એવું કહે છે, હા, કે ભાઈ આપણા દેશમાં જે છે, જે અવેલેબલ ઇઝીલી છે, જે આપણા બાપ દાદા નાના નાનીએ ખાધું છે, ખાતા આવ્યા છીએ, આપણે કોઠે પડેલું છે, એ બધી વસ્તુઓ આપણે આપણા માટે ખાવી. એમ નથી કે નવી વસ્તુ આપણે ન લેવી, હા, બધું લેવું, બધો અનુભવ કરવો. જો કે હું તો હવે ફૂડ ઉપર ચડી જઈશ, પણ એક આ મને બહુ સારું લાગ્યું મિરરમાં. એક બીજું એ બધું એ થાય છે એવું છે, પણ Goa is losing its green hills, hill cutting, જે હિલી સરસ ગ્રીન પેચીસ છે એ બધા અ, કપાતા જાય છે ગોવામાં. મને ગોવા એક બે વાર ગઈ છું, બહુ યાદ આવ્યું, કેવું સરસ છે. પણ અ, મિત્રો, સી બીચ ને કાજુ, પછી એના સિવાયનામાં તો કોઈ રસ નથી મને કે મારા કુટુંબ, મારા વરને ક્યારેય હતો નહીં, જે ગોવામાં ફેમસ છે. પણ કાજુ જ્યારે જઈએ ત્યારે બહુ શોપિંગ કરી લેતા. છેલ્લે હું વિશાખાપટ્ટનમ ગઈ હતી ને, that was when my husband was there, that is before seven years I think, four years, four completed એના ગયા. એને બીજા બે વિશાખાપટ્ટનમ ગયા હતા ને તે હું એટલા બધા કોણ જાણે ત્યાં કાજુનું હશે ને તો બહુ લઈ આવીને પછી છે ને તે ઓલા તો લીધા પણ પેલા ફોતરાવાળા લીધા. તો એ ફોતરાવાળા તો કંઈક બધા અમુક રીતે ખાતા હોય છે, આપણે તો એ વિષય નહીં, આપણને ગમે નહીં. એ ફોલીને પણ પાછા રાખ્યા. એટલે કેટલોય વખત મારે કાજુ તો ગોવા ઇઝ ગોવા. પણ હવે એને એમાં આનું એનાલિસિસ બહુ સારું આપ્યું છે કે ભાઈ ટ્રાય કરે છે, ગવર્મેન્ટના ઇન્ટરવ્યૂ લીધા છે, પણ એ લોકો ટ્રાય કરે છે, પણ through proper channel with some you know proof ને મને જુદા જુદા લેવલ એની કમ્પ્લેન થવી જોઈએ. એટલી ને એટલા પ્રકારની ન થાય તો આ લોકો મેળે એક્શન લઈ શકે નહીં. અને જે એક્શન લેવાય છે એ કમ્પેરેટિવલી ઘણી ઓછી હિલ માટે લેવાયા છે. એટલે આ વાંચીને જરાક એમ થયું કે અરે બધા ગ્રીન પેચીસ જતા રહે ને બધું તો કેવું થશે એ કે. અને બીજું મિત્રો એક મેં વાંચ્યું, મને ગમ્યું, બહુ ગમ્યું. સ્પીકિંગ ટ્રી પણ ઠીક છે આજે, પણ મને આ તો બહુ ગમ્યું. ઉભા રહો, સોરી સોરી સોરી, યસ, આ ચાર્લ્સ ડિકન્સનું બહુ ગમ્યું, તમને એ ગમશે. એમાં તમારે ચશ્મા પહેરવા પડશે. In a word, it was too cowardly to do what I knew to be right. સાચું છે કરવામાં મને બહુ ડર હતો. As I had been too cowardly, અને એમાં પણ ડર હતો, to avoid doing what I knew to be wrong. જે ખોટું છે એને એવોઇડ કરવાનું ને એમાં ન પડવાનું એ મને ડર હતો. કોઈને કોઈ રીતે બધાના હોય જ છે. Charles Dickens. Yes, it is from Great Expectation. આપણે આપણે એટલે અમે તો ભણ્યા છીએ, અમારે હતું. આ વાત હતી. હવે મારો આજનો વિષય મિત્રો પાંચ મિનિટ તો, એટલે હવે જે વિષય છે ને એનું બેમાં ડિવાઈડ કરી દઈશ કે એ એના પોઈન્ટ્સ તો ઘણા મેં વિચાર્યા છે. એટલે કે મિત્રો આપણે એને મિથ્યાભિમાન, સ્વાભિમાન શું કહીએ એ એ વિચારી લો. પણ મિત્રો જેવી રીતના એક ટર્મ છે કે નાર્સિસિસ્ટ, સ્વજાત પ્રેમ, એમ આ આ આ સ્વજાત પ્રેમ નથી, પણ આ કેવું રૂપ છે કે પોતે પોતાની બધી વાત સાચી. એ ક્યાંથી શરૂ થયું? એ ગ્રુપમાં બેઠેલા અમે થોડાક દિવસ પહેલાં, અને પછી તો ઘણી બધી જાતના લોકો હોય ને, અને ઘણાને પોતાની જાત બતાવવાનું બહુ જ મન હોય, ક્યાંય ચાન્સ ન મળતો અથવા પ્રૂવ કરવાની એક જાતની વીકનેસ માણસમાં હોય છે. હા, એ પ્રૂવ કરવા જ મથતા હોય ગમે ત્યાં, લેખન વાંચન બોલે ત્યારે કપડામાં, એનીવેર. પણ એ એ એમ કે કે હું તો કાયમ મારો તો સો એન્ડ સો નિયમ, પણ બધાનો એવો નિયમ છે, પણ આમ પોતાનું એવું કે કાયમ તે મારે આમ કરવાનું છે. એક સ્ટાઇલ છે આપણા આ ગુજરાતમાં એવું બોલે ને, કાયમ તે એવું, તો એ એનું બહુ જ કહ્યું. પછી એક વખત ફ્રેન્ડ, ઓ what happen, કોક બહાર બેઠી હતી ને, એ કોક વખત છે ને મારી એક ફ્રેન્ડને ટેવ હતી, એ તમને ચોખ્ખું જ પૂછે કે તે કોઈ દી મારી કઢી ખાધી છે? તો આપણે કહીએ ના. એટલે મારે તો કઢી ખાવાની ન હોય, પણ પછી કે દાળ હોય કે જે હોય, પછી એ આપણને મોકલે, પછી આપણે ખાવાની, પછી એ તમને બીજી વાર મળે, શું થયું ભાવી તને? એમની એટલે એના જેવી સરસ દાળ કોઈ, મેં કહ્યું તે કર બનાવી જ ના શકે એમ. પછી એમ કે મારે તો હંમેશા કમાણીમાંથી અમુક ભાગ કાઢી જ નાખવાનો, મહાદેવ જવાનું જ ના અમને. ઘણા લોકો અહીંયા મહાદેવ નથી બોલતા, મહાદેવ બોલે છે, મેં તો બહુ સાંભળ્યું છે. તો આવી રીતના જે પોતાની જ વાત હોય ને એ એટલી બધી એ લોકો ભારપૂર્વક કરે. મેં તમને પેલો પણ દાખલો આપ્યો હતો, એક મારા પરમ સ્નેહી પેરેન્ટ એક મળ્યા અને એને એવું ગમે છે કે એની વસ્તુ બેસ્ટ હોય, એમાં એનો બહુ એવો ઘમંડ અભિપ્રેત નથી, પણ એ લાઇક્સ it કે એનું બધું હટકે હોય. મેં તમને નહોતું કહ્યું, એણે કહ્યું કે બેન જોઈ મારી મારા છોકરાના લગ્નમાં તમે ના, મેં કહ્યું ના ના દેખાઈ હતી ને, તો કે ના ના, પણ તમે, મેં કહ્યું ના અમુક પ્રસંગમાં આવી હતી, બધામાં નથી આવી. અરે બેન તમે તમે હું વિડીયો મોકલાવીશ. મેં કીધું ના મને મોકલેલી જ, મેં જોઈ. તો કે કે ના ના તમે આ જોયું આ જોયું, એટલે એને એમ કે કે how we prepared ને એને એમ કે કોકને દરેક માણસને છે ને સંમતિ કે વખાણ કે એવી જરૂર પડે કે એ જે કરે છે એને રેકગ્નિશન મળે. હા, એટલે કદાચ એવો હેતુ પણ અભિપ્રેત હોય આપણને કહીને, પણ ઘણા આપણને ખબર તો પડી જાય ને. હા, ઘણા કઈ રીતે એવી રીતે કહે ને કે મેં તમને એકવાર કહ્યું તો આખું આનો ટોક હું મેં આપી હતી કે જે ફિલ્ડમાં તમને નોલેજ નથી, તમે જેમાં એ પ્રકારનું ભણ્યા નથી, તમારી પાસે એવા અનુભવ નથી, તમારી પાસે એવા સ્ટેટિસ્ટિક્સ નથી, હા, એ બધું કરી પ્રૂવ કરીને જે પચાવીને બેઠા છે એ બિચારા શાંતિથી બેઠા છે ને તમે જે રીતે વાત કરો છો એ તો એમ લાગે કે બધું તમને સ્ટેટિસ્ટિકલ લેટેસ્ટ ડેટા બધા ખબર છે, તમે જ બધા કોમ્પિટિટિવ સ્ટડી કરે છે. એટલે એ બોલવાની જે રીત છે ને, it is it comes from the family or તમારી પર્સનાલિટી છે ને તે બહુ જ તમારી જાતને પ્રૂવ કર્યા જ કરવું પડ્યું હોય. હા, તમારે તમારી વાત મનાવવા, કહેવા, ધ્યાન ખેંચવા, તો પછી આવી રીતે મોટેથી બોલવાની, ભારપૂર્વક બોલવાની, હા, બીજાનો વિચાર કર્યા વગર બોલવાની, વિવેક બુદ્ધિ વાપર્યા વગર બોલવાની, હા, આવી એક જાતની ટેવ જ તમને પડી જાય છે. હા, બધા ગ્રુપમાં તો મેચ્યોર હોય એટલે હા હા કરે, પણ જ્યાં પે પહોંચે ત્યાં જ વાત શરૂ થઈ જાય કે આ શું માને છે જાતને. ત્યારે કોઈ સંબંધ ન બગાડીને તમને એમ લાગે કે મારો બહુ વટ પડ્યો, પણ બધા તમને માફી જાય. એટલે આપણું નોલેજ, આપણું જ્ઞાન કોઈ માગે ત્યારે આપવું, માગ્યા વગર કેવી રીતે આપવું, કેવી રીતે વાત રજૂ કરવી, એ બધું વ્યક્તિગત તમારા સંસ્કાર ઉપર અવલંબે છે. મિત્રો, આ તો બે વાત ભેગી થઈ ગઈ. આ વાતનું બહુ જ હજી ડિટેલ થઈ શકે વિથ કેસ સ્ટડી ને, કે આ આ આ સ્વને પ્રૂવ કરવાનું કેમ આટલું બધું થાય છે, તો એના મૂળ તો બાળપણથી મંડાયેલા છે. અને they are always ready, તૈયાર જ હોય પોતાનું. એને એમ જ થાય કે ભાઈ લઘુતા ગ્રંથિ આની પાછળ કારણભૂત છે, ઘણા કારણ છે, એ they are ready કે ના ના હું મારી જાતને પ્રૂવ કરું છે બસ. એ કે એ એ એને એવો એક ડર જ હોય, એટલે એ એના રેફરન્સમાં જ બધી વાત વણે બોલે. હા, તો મિત્રો, ભર બપોર, હવે બપોર તો પૂરી થવા આવી, એઝ યુઝ્યુઅલ હું મોડી જ છું, અને પણ કોક વાર એવું થાય મિત્રો, આ ન્યૂઝપેપર એક તો શાંતિથી વાંચવા બેસો પાછી પૂરતી હોય, હા, અને હું તો વચ્ચે ફોનમાં એ વાત કરું, ચેટિંગ કરતી હોઉં, બહાર કુદરત જોતી હોઉં, એટલે હું છે ને સાચું કહું, હું છે ને એક વાગે એક વાગ્યાની વરંડામાં બેઠી હતી, તે લગભગ પોણા ચાર થઈ ગયા. પછી ફટાફટ આવી, મને થયું હાય હાય વાત સૌનીમાં તો હું ગઈ નથી. પણ આપણી ઈચ્છા પ્રમાણે થોડીક વખત બેસીએ કે થોડીક વાર આપણે બધા નિયમ ઉલ્લંઘી, સમય ઉલ્લંઘી, ઘડિયાળ ના કાંટા જોયા વગર, હા, આપણું ધાર્યું કરીએ, ઈચ્છ્યું એ ઈચ્છીએ તે, તો મિત્રો ઘણી મજા આવે છે. હા, આજની જ વાત કહું ને તો હું છ વાગે ઉઠીને પછી છે ને તે થોડુંક મેડિટેશન કર્યું આમ, અને ખાલી જસ્ટ બ્રહ્મ મુહૂર્ત છ ની પહેલાં ઉઠી હતી. I બહુ યાદ નથી, પાંચ કે એ આમ આમ કરતા પાંચ જોતા, પણ it was very early. તો એ કર્યું પછી મને થયું કે ના ના, હવે બહુ, પછી હું તો સૂઈ ગઈ. તો પછી પહેલાં હું નથી સૂઈ શકતી, આ તો સૂઈ ગઈ. તો it was quarter to eight. એટલે પછી ફટાફટ જે ડેલી રૂટીન કરે તો કરવો જ પડે. અને મને તો રૂમ સેટ ન કરું ને સરસ, એવો કાંઈ એવો ના થયો હોય, પણ આમ ને તેમને આમ ઉછાળ ખેંચવાના નામ એ કરીને તરત બહાર ગઈને મેં તમને કીધું તું સરાઉન્ડેડ લાઇટ બંધ કરતા બધા અહીંયા ગયા ને અહીંયા ગયા ને પાંચેક લાઇટ બંધ કરો. પછી પણ થયું આ શું રોજનું, એટલે હું તો છે ને તે હિંચકા ઉપર બેસી ગઈ ફોર ફિફ્ટીન મિનિટ્સ અને ચારે બાજુ બધું જોયું. અને અત્યારે બહુ બેઠી આવું આ આપણા મગજના એક જાતનું it's a kind of nourishment. હા, એવું કરી લેવું. સો મિત્રો, મને તમને સમય મળે જરૂર સાંભળજો. હા, મને એવું થાય છે કે હું લખું તો બધાને સહેલું પડે, એ આડા પડીને વંચાય, પણ છે ને તે એક મને કોમ્યુનિકેશન ને તમારો કોન્ટેક્ટ ને કંપની બહુ ગમે છે. હા, અને બીજું એ કે એટલું બધું લાંબુ લખવાનું મને ટેવ પડતી જાય છે. હવે બે ત્રણ પેરેગ્રાફ તો લખું, પણ બધા આમ બે હાથે જે મંડી પડે એવું એટલા બધા રિફ્લેક્સ મારા ધીરા નથી, પણ તોય આપણે જે દિલમાં હોય ને બોલીએ ને એ સારું લાગે છે. એટલે બે સાયમલ્ટેનિયસ હું કરું છું, લખું છું, પણ લખવાનું થોડું ઓછું. પણ એમ એમ મને લખવા કરતાં હાથથી લખું ને, અમે જૂના જમાનાના ને બહુ લખ્યું હોય પેનથી. પેન્સિલ ક્યાં સુધી હતી અમારા જમાનામાં તો માંડ ગ્રીપ આવી જાય, કેવડા મોટા ઢગા થઈએ ત્યારે પેન આવે. મને તો લાગે છે કે એટ કે નાઇન સ્ટાન્ડર્ડ એવા વખતે પેન મળતી, ત્યાં સુધી તો પેન્સિલથી, એટલે એવી સરસ ગ્રીપ હોય ને. અને when I am writing something, એકાદ મેં બુક કે સાયમલ્ટેનિયસ હું વાંચ્યું એ કરીને લખું એ કરીને, it tax time ને મનમાં જે, તો એ એ લખું તો સડસડાટ પેન જાય. હા, વિચાર પ્રમાણે એક અંદર આમ મારે કેન્સલ બહુ કરવું ન પડે. આઈ એમ રિયલી ટેલિંગ, કંઈ નહીં, માની જાઓ, અહીંયા જ છે. તો લખવાનો એમ મને વાંધો નથી, પણ આમાં જરાક. So friends, take rest, enjoy your day friends. કોક વાર નથી મળાતું તે સારું તો નથી લાગતું, પણ એવું એવું જ થઈ જાય કે અસંભવ હોય તો આખા દિવસમાં હું કાંઈક કરીને તમારા લોકો પાસે આવી તો જાઉં જ છું, આમ તો બે વાર. પણ વન્સ અગેન અનધર થિંગ કે ભાઈ આવું ત્રણ ચાર વાગે હું રેકોર્ડ કરું ને આ અપલોડ, તો પછી there are certain groups they don't accept me in the evening. રાત્રે પછી મારી પોસ્ટ નથી લેતા. I don't know, some some interval must be there and then I have to request administrator, થઈ શકે તો કંઈક પણ. એ એ કદાચ બીજી પોસ્ટમાં બહુ મુશ્કેલી પડે, પહેલી કદાચ થઈ જાય, કંઈક છે, I don't know, I don't know. પછી અમુક ઇન્ટરવલ જાય પછી પોસ્ટ થઈ જતી હોય તો સારું, પણ થાય જ નહીં, પેન્ડિંગમાં. એટલે મારે તો કન્ટિન્યુએશનમાં કાંઈક વાત કરવી હોય ને તો ક્યારેય ના થાય. Anyway friends, enjoy the day and how was your lunch today? સરસ જમ્યા મિત્રો? હું જમી છું. સવારે જરા બરાબર જમી લઉં હું, પછી સાંજની ચિંતા નહીં. કાલ રાતના ઘણું ઓછું જમી હતી એટલે. હા, તો આવજો, સપ્રેમ Pallavi. सोचना क्या, जो भी होगा देखा.